નમસ્કાર. ધોરણ છ વિજ્ઞાન અંતર્ગત આપણે આહારના ઘટકો પ્રકરણની ચર્ચા કરી રહ્યા છીએ અને ગઈકાલે આ પ્રકરણ અંતર્ગત આપણે કંઈક જોયું હતું કે આપણો જે ખોરાક હોય છે તેની અંદર વિવિધ પ્રકારના ઘટકો રહેલા હોય છે, બરાબર છે? તે ઘટકો કયા કયા છે? તો તે ઘટકો છે આપણે કાર્બોદિત છે, પ્રોટીન છે, ચરબી છે, વિટામિન છે, ખનિજ ક્ષારો છે, બરાબર છે, પાણી છે, રેસા છે. આ બધા ઘટકો રહેલા છે અને આ બધા ઘટકો એક જ ખોરાકની અંદર રહેલા હોય છે, એક જ ખોરાકની અંદર રહેલા હોય છે કે તેના માટે વધુ ખોરાકની જરૂર પડે છે, તેના વિશે આપણે જોઈ ગયા. એક જ ખોરાકની અંદર કયા કયા ઘટકો રહેલા હોય છે તે જાણવા માટેના પરીક્ષણોથી આપણે ગઈકાલે આપણે કંઈક વાતચીત શરૂ કરી હતી અને તેની અંદર આપણે જોયું હતું કે આપણો જે ખોરાક છે તેની અંદર કાર્બોદિત જે છે તે સ્ટાર્ચ અને શર્કરા સ્વરૂપે હોય છે. અને જાણવું હોય કે કોઈ પણ વસ્તુ આપણે ખાઈ રહ્યા છીએ તો એક એની અંદર કાર્બોદિત છે કે નહીં તે કઈ રીતના જાણી શકાય છે, તો તે અંગે ગઈકાલે આપણે જોઈ ગયા હતા. જેમાં શું કરવાનું હોય છે, તમારે ખોરાકનો ટુકડો લઈ તેની ઉપર મંદ આયોડિનનું દ્રાવણ નાખવાનું હોય છે અને જો તે ખોરાક કાળો ભૂરો રંગ દર્શાવે તો તે વસ્તુ શું દર્શાવે છે કે તેની અંદર આપણું કાર્બોદિત હાજર છે સ્ટાર્ચ સ્વરૂપે, બરાબર છે? અહીંયા કયો રંગ દર્શાવે છે? ભૂરો કાળો રંગ દર્શાવે છે. અને ભૂરો કાળો રંગ શું સૂચવે છે? તેની અંદર સ્ટાર્ચ હાજર રહેલું છે. ઓકે, અને સ્ટાર્ચનું પરીક્ષણ બાદ નેક્સ્ટ કયું આવે છે? પ્રોટીન માટેનું પરીક્ષણ, બરાબર? અને આ માટે આપણે શું કરવાનું છે? ખાદ્ય સામગ્રીની થોડીક માત્રા લેવાની કહી છે અહીંયા તમને, જેનું પણ આપણે પરીક્ષણ કરવા માંગીએ છીએ તે ખાદ્ય સામગ્રીની થોડી માત્રા લેવાની છે. થોડું જોવું, જો એ ઘન છે, જેમ કે મગનો ભૂકો તમે લીધો છે, તો તેને ભાગીને તેનું શું બનાવી દેવાની છે? પેસ્ટ બનાવી દેવાની છે, પાવડર તેનો બનાવી દેવાનો છે. અને આ જે માત્રા છે ખાદ્ય સામગ્રીની તેને પાવડરમાં વાટીને શું કરવાનું છે? એક ટેસ્ટ ટ્યુબની અંદર લેવાની છે, તેમાં દસ ટીપા પાણી ઉમેરવાના છે અને ટેસ્ટ ટ્યુબને હલાવવાની છે. અને ત્યારબાદ તેમાં શું કરવાનું છે? ટેસ્ટ ટ્યુબની અંદર કોપર સલ્ફેટનું દ્રાવણ જે આપણે ગઈકાલે બનાવ્યું હતું તે તેના બે ટીપા અને દસ ટીપા શેના નાખવાના છે? કોસ્ટિક સોડાના દ્રાવણના. અને ત્યારબાદ તેને બરાબર હલાવવાની છે. તેના લીધે શું થશે? થોડી વાર તેને રહેવા દેવાની છે અને જો તમને જાંબલી રંગ મળે છે તો તે શું દર્શાવે છે? પ્રોટીનની હાજરી દર્શાવે છે. તમે જે ખોરાકનો ટુકડો લીધો છે તેની અંદર શું કરવાનું છે? તમારે આ રીતના એક ટેસ્ટ ટ્યુબ લેવાની છે, બરાબર?
તે ટેસ્ટ ટ્યુબને શું કરી દેવાનું છે? આટલે સુધી પાણી ભરી દેવાનું છે. હવે ધારો કે તમે મગનો ભૂક્કો લીધો છે, તો મગને ભૂક્કો કરીને એકદમ શું કરી દેવાનું છે? ઝીણો બારીક પાવડરમાં પાવડર તેનો બનાવી દેવાનો છે. શું બનાવી દેવાનું છે? પાવડર બનાવી દેવાનો છે. ત્યારબાદ તેને આ પાણીમાં નાખી દેવાનો છે. બરાબર છે? આ પાવડરનો જે ભૂક્કો છે તેને આ પાણીમાં નાખી દેવાનો છે અને બરાબર હલાવવાનો છે ટેસ્ટ ટ્યુબની અંદર. ત્યારબાદ તેની અંદર શું કરવાનું છે? બે ટીપા કોસ્ટિક સોડા નાખવાના છે. શું નાખવાનું છે? બે ટીપા કોસ્ટિક સોડાના નાખવાના છે અને દસ ટીપા શેના નાખવાના છે? કોપર સલ્ફેટના. સોરી, બે ટીપા કોપર સલ્ફેટના તમારે નાખવાના છે, દસ ટીપા કોસ્ટિક સોડાના અને બે ટીપા કોપર સલ્ફેટ, બે ટીપા કોપર સલ્ફેટ. ત્યારબાદ તેને શું કરવાનું છે? હલાવવાનું છે અને થોડી વાર રહેવા દેવાનું છે. અને થોડા સમય પછી જો તેની અંદર જાંબલી રંગ જોવા મળે તો તેના પરથી શું ખ્યાલ આવે છે કે આપણે જે ખોરાક લીધો છે તેની અંદર પ્રોટીન રહેલો છે. બરાબર છે? તો પ્રોટીનની હાજરી ખોરાકની અંદર છે કે નહીં, આપણે જે ખોરાક લઈ રહ્યા છીએ તેમાંથી આપણને પ્રોટીન મળશે કે નહીં, તે આ રીતે પરીક્ષણ કરીને, આ રીતે ટેસ્ટ કરીને તમે જાણી શકો છો. ઓકે, તો આ રીતે આપણે પ્રોટીનનું પરીક્ષણ કરી શકીએ છીએ. ત્યારબાદ અહીંયા તમને અલગ અલગ ખાદ્ય સામગ્રી આપેલી છે અને તેની અંદર તમે આ બધી ખાદ્ય સામગ્રી લઈને ટ્રાય કરી શકો છો કે આપણા જે કાચા બટાકા છે તેમાં સ્ટાર્ચ છે, પ્રોટીન છે, ચરબી છે, ત્રણમાંથી કોઈ પણ બે વસ્તુ હાજર રહેલી છે, કોઈ પણ એક જ છે કે એકે નથી, તે આની મદદથી જાણી શકાય છે. કંઈક તો હોય જ છે, એવું નથી હોતું કે આમાંથી કોઈ પણ એકે ના હોય. બરાબર? આ જે ફળ છે એની અંદર શું રહેલું હોય છે? વિટામિન્સ ને એવું બધું રહેલું હોય છે. દૂધ છે, મગફળી તમે લઈ શકો છો, ચોખાનો લોટ જે રાંધ્યા વગરનો હોય, રાંધેલા ચોખા તમે લઈ શકો છો, સૂકું નાળિયેર, રાંધ્યા વગરની તુવેર દાળ, રાંધેલી દાળ, શાકભાજીનો ટુકડો, ફળનો ટુકડો, બાફેલું ઈંડું, આ બધાની અંદર આપણે જે આગળ જોયું એ પ્રમાણે તમે સ્ટાર્ચ અને પ્રોટીનની હાજરી ચેક કરી શકો છો કે તમારા ખોરાકની અંદર સ્ટાર્ચ કે પ્રોટીન રહેલું છે કે કેમ. અને ત્યારબાદ હવે ત્રીજી વસ્તુ કઈ છે? તો આપણે આ ચરબી છે. તો ચરબીની હાજરી છે કે નહીં તે એકદમ સહેલાઈથી આપણે જાણી શકીએ છીએ. અહીંયા જુઓ, શું કરવાનું છે ચરબીના પરીક્ષણ માટે. ઓકે, તો ચરબીનું પરીક્ષણ એકદમ સરળ છે. તમારે શું કરવાનું છે? ખાદ્ય સામગ્રીની માત્રા લેવાની છે અને તેને એક કાગળની અંદર વીંટાળીને કાગળને બરાબર તેના ઉપર છૂંદવાનો છે, ઘસવાનો છે, કાગળ ફાટી ના જાય એ રીતે. અને કાગળને ખોલીને તેના ઉપર જોવાનું છે. જો તમને એના ઉપર તેલના ડાઘા જોવા મળે, પ્રકાશની સામે લાવો અને પ્રકાશ ધૂંધળો દેખાય તો તે વસ્તુ શું દર્શાવે છે? તેની અંદર ચરબીની હાજરી રહેલી દર્શાવે છે. દેખો, ચરબીની હાજરી એકદમ સરળ છે કોઈ પણ વસ્તુની અંદર ચેક કરવી.
તમે સમોસા ખાવા માટે લાવતા હશો કંઈક આ પ્રકારનું. આ શું છે? સમોસું. આ સમોસાને શું કરી દેવાનું છે? તેની આજુબાજુ એક કાગળમાં વીંટીને જે લોકો આવે છે, આ કાગળને તેના ઉપર બરાબર શું કરવાનું છે? ઘસવાનો છે. અને ત્યારબાદ તમે જોશો કે કાગળ ઉપર શું બની છે? તેલના ડાઘા તમને જોવા મળશે. બરાબર? તો તેલના ડાઘા એ શું દર્શાવે છે કે જે તે ખોરાકની અંદર ચરબી હાજર રહેલી છે. અર્થાત જો તમે એ ખોરાક ખાશો તો તમારા શરીરને શું મળશે? તેમાંથી ચરબી મળી શકે છે. ઓકે, તો આ રીતે આપણે ચરબીનું પરીક્ષણ કરી શકીએ છીએ. હા, જો ઘણી વખત એવું બને કે આપણો જે ખોરાક છે એની અંદર પાણી પણ હોઈ શકે છે, તો તમારે આ રીતના કાગળને ઘસો ત્યારબાદ તેને થોડા સમય માટે શું કરવું પડશે? સૂકવવો પડશે. જો તેમાં પાણી હશે તો તે સુકાઈ જશે. જો કાગળ પર તેલના ડાઘા ના દેખાય તો એનો મતલબ શું છે કે આપેલા ખોરાકની અંદર ચરબી હાજર નથી. બરાબર છે? તો આ રીતે આપણે પરીક્ષણ કરીને જાણી શકીએ છીએ કે આપણા ખોરાકની અંદર ચરબી છે, પ્રોટીન છે, સ્ટાર્ચ છે. બરાબર છે? એક જ ખોરાકની અંદર શું એકથી વધુ પોષક દ્રવ્યો છે? તો એવા ઘણા બધા ખોરાક છે જે એકથી વધુ પોષક દ્રવ્યો પણ ધરાવે છે, જેના વિશે આપણે આગળ જોવાના છીએ. આમ આપણે ત્રણ વસ્તુ પોષક દ્રવ્યો કાર્બોદિત, પ્રોટીન અને ચરબી માટે પરીક્ષણ કર્યું, કઈ રીતના જાણી શકાય તે જોયું છે. વિટામિન તથા ખનિજ ક્ષાર જેવા જે બીજા પોષક દ્રવ્યો છે તે પણ વિવિધ ખાદ્ય પદાર્થોની હાજર અંદર હાજર હોય છે. તો આ બધા જે પોષક દ્રવ્યો છે તે આપણા શરીર માટે શું કાર્ય કરે છે, બરાબર છે, તેના વિશે આગળ આપણે જોવાના છીએ. વિવિધ પોષક દ્રવ્યો આપણા શરીર માટે શું કાર્ય કરે છે. Okay, let's start. તો ચલો જોઈએ વિવિધ પ્રકારના પોષક દ્રવ્યો આપણા શરીર માટે શું કામ કરે છે. તો સૌપ્રથમ આપણે જોઈશું કાર્બોદિત. કાર્બોદિત, ઓકે, તો જે કાર્બોદિત છે તે આપણે જ્યારે ખાઈએ છીએ તો કાર્બોદિત આપણા શરીરને શું આપે છે? શક્તિ અર્થાત ઉર્જા આપે છે. ચરબીમાંથી પણ આપણા શરીરને શક્તિ મળે છે, પરંતુ કાર્બોદિતની સરખામણીમાં આપણા શરીરને ચરબીમાંથી વધુ શક્તિ મળે છે. દરરોજ આપણે શું કરીએ છીએ? કામ કરીએ છીએ, અને કામ કરવા માટે આપણને શેની જરૂર હોય છે? શક્તિ અર્થાત ઉર્જાની જરૂર હોય છે. તો તે આપણને શેમાંથી મળે છે? ઉર્જા કાર્બોદિતમાંથી મળે છે. અને કાર્બોદિતમાંથી જેટલી ઉર્જા મળે છે તેટલી જ માત્રામાં, ધારો કે જેટલો કાર્બોદિત તમે લીધો તેટલી જ માત્રામાં જો તમે ચરબી ખાઓ છો ખોરાકની અંદર, તો શું થાય છે? તેનાથી વધુ ઉર્જા તમને મળે છે. ચરબીમાંથી કેવી? કાર્બોદિતની સરખામણીએ તમને વધુ ઉર્જા પ્રાપ્ત થાય છે. બરાબર છે? તો ચરબી અને કાર્બોદિત યુક્ત ખોરાકને શું કહેવામાં આવે છે? ઉર્જા આપવાવાળા ખોરાક તરીકે ઓળખવામાં આવે છે. એનર્જી ગિવિંગ ફૂડ તરીકે આપણે ઓળખીએ છીએ, ઉર્જા આપવાવાળો ખોરાક, એનર્જી ગિવિંગ ફૂડ, બરાબર છે. ત્યારબાદ જો પ્રોટીનની વાત કરીએ તો આપણે નાનાથી મોટા થઈએ છીએ, બરાબર, આપણું શરીર તો જે આ જે સ્થિતિ છે તેને શું કહેવામાં આવે છે? વૃદ્ધિ કહેવામાં આવે છે. તો આપણા શરીરની વૃદ્ધિ થાય છે તેના માટે શેની જરૂર છે? પ્રોટીનની. તે સિવાય આપણા શરીરને કોઈ ઘા વાગે છે તો તે ઘા રૂજાઈ જાય તેના માટે કોણ જવાબદાર છે? પ્રોટીન. અર્થાત આપણા શરીરના સમારકામ માટે કોની જરૂર પડે છે? પ્રોટીનની. કાર્ય કરવા માટે શેની જરૂર પડે છે? કાર્બોદિત અને ચરબીની. આપણું શરીર જે મોટું થાય છે, વૃદ્ધિ પામે છે કે તેમાં ઘા વાગે છે અને તે રૂજાઈ જાય છે, તો તેના માટે કોણ જવાબદાર છે? આપણા શરીરમાં રહેલું પ્રોટીન જવાબદાર છે. તો હવે આપણે જોઈશું કે આ જે કાર્બોદિત છે તે આપણને શેમાં શેમાંથી મળે છે. ઓકે, તો સૌપ્રથમ જોઈશું કે આપણને કાર્બોદિત કયા કયા પ્રકારના, કયો કયો ખોરાક લેવાથી આપણને કાર્બોદિત મળે છે. તો જો તમારે કાર્બોદિત અર્થાત તમારા શરીરને ઉર્જા આપનારો ખોરાક ખાવો છે તો તમારે શું ખાવું જોઈએ? તો કાર્બોદિત આપણને જે અનાજ છે, ઘઉં છે, બરાબર, ચોખા, બાજરો, તે સિવાય તમે શક્કરિયા ખાધા હશે તો શક્કરિયા, તે સિવાય બટાટા, શેરડી, તે સિવાય પપૈયું, તરબૂચ, કેરી ખાઈ શકો છો તમે અને મકાઈ ખાઈ શકો છો. તો આ કેટલાક તમને શેના સ્ત્રોત છે? કાર્બોદિતના સ્ત્રોત છે, બરાબર છે. ઘઉં છે, ચોખા છે, બાજરી છે જે તમે ખાતા હશો, બાજરીનો રોટલો, ગુજરાતમાં ઘઉંની રોટલી, શક્કરિયા પણ ખાઈએ છીએ આપણે, બટાટા, શેરડી, ઉનાળાની ઋતુમાં તમે શેરડીનો રસ પીતા હશો, ક્યારેક ક્યારેક પપૈયા પણ ખાતા હશે, તરબૂચ ઉનાળામાં ખાસ ખાવામાં આવે છે, કેરી અને મકાઈ પણ ભારતના કેટલાક વિસ્તારોની અંદર ખાવામાં આવે છે. તો જે વસ્તુ આપણને ઘઉં અને ચો બાજરીમાંથી મળે છે તે જ વસ્તુ અન્ય વિસ્તારમાં જ્યાં ઘઉં અને બાજરી ઓછી ઉગે છે અને જ્યાં મકાઈ વધુ થાય છે ત્યાંથી મળી રહે છે. અર્થાત કાર્બોદિત આપણે શેમાંથી લઈએ છીએ? ઘઉં અને બાજરીમાંથી. તો એ લોકો શેમાંથી લેતા હશે? મકાઈમાંથી લેતા હશે, બરાબર. તો આ રીતે કાર્બોદિત જો તમારા શરીરને જોઈતું હોય તો તમારે આ પ્રકારનો ખોરાક લેવો જોઈએ. ઓકે, તો કાર્બોદિત આપણને શેમાંથી મળે છે તેના વિશે આપણે જોઈ ગયા, બરાબર છે. કાર્બોદિત બાદ આપણે શું જોઈશું? ચરબી. આપણને ચરબી શેમાંથી મળે છે? તો ચરબી આપણને મેળવવાના બે પ્રકારના સ્ત્રોત છે, એક છે વનસ્પતિ સ્ત્રોત અને એક છે પ્રાણી સ્ત્રોત. ચલો જોઈએ, વેઇટ અ મિનિટ. ઓકે, ચરબી. તો ચરબી આપણને શેમાંથી મળે છે? ચરબી બે પ્રકારના સ્ત્રોતમાંથી મળે છે. એક છે વનસ્પતિ સ્ત્રોત, વનસ્પતિમાંથી મળે છે, અને બીજી પ્રાણી સ્ત્રોત. તો વનસ્પતિ સ્ત્રોત કયા કયા છે? તો સૂર્યમુખીનું તેલ, ત્યારબાદ છે સરસવનું તેલ, ત્યારબાદ છે નાળિયેરનું તેલ અને ત્યારબાદ છે સોયાબીનનું તેલ. આ બધા જ તેલ, સૂર્યમુખીનું તેલ, સરસવનું તેલ, નાળિયેરનું તેલ, સોયાબીનનું તેલ, આ બધામાંથી આપણને શું મળે છે? ચરબી મળે છે. તે સિવાય બદામ, મગફળી, તલ, આ બધામાંથી પણ આપણને શું મળે છે? ચરબી મળતી હોય છે. બદામ છે, મગફળી છે, તલ છે, ઇનફેક્ટ જેટલી પણ વસ્તુઓ છે જેની અંદર તેલ રહેલું હોય છે તે બધી જ વસ્તુઓમાંથી આપણને શું મળે છે? ચરબી મળે છે. અને બીજા કયા સ્ત્રોત છે? પ્રાણીજન્ય સ્ત્રોત. પ્રાણીઓની અંદરથી જે ખોરાક આપણને મળે છે તેની અંદર કયા કયા ખોરાક સામેલ છે કે જેમાંથી આપણને ચરબી પ્રાપ્ત થાય છે? તો પ્રાણીજ ખોરાકની વાત કરવામાં આવે તો માંસ છે, માછલી છે, ઘી, દૂધ, મલાઈ, માખણ, ઈંડા, આ બધામાંથી શું મળે છે આપણને? ચરબી મળે છે. માંસ, માછલી, ઘી, દૂધ, મલાઈ, માખણ અને ઈંડા, આ બધામાંથી આપણા શરીરને શું પ્રાપ્ત થાય છે? ચરબી પ્રાપ્ત થતી હોય છે. બરાબર છે? તો એકવાર ફરીથી જોઈ લઈએ કે આપણને ચરબી શેમાંથી પ્રાપ્ત થાય છે. સૂર્યમુખીનું તેલ તમે, સરસવનું તેલ, નાળિયેરનું તેલ અને સોયાબીનનું તેલ. તે સિવાય તમે બદામ ખાઈ શકો છો, શરીરને ચરબી મળે તે માટે મગફળી ખાઈ શકો છો, તલ ખાઈ શકો છો. જો ખાતા હો પ્રાણીઓમાં તો માંસ કે માછલી ખાઈ શકો છો, અને નહીં તો ઘી ખાઈ શકો છો, તે પણ નહીં તો દૂધ યા તો મલાઈ યા તો માખણ કે પછી ઈંડા, આ બધામાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? ચરબી પ્રાપ્ત થાય છે. ઓકે ઓકે ચરબી બાદ આપણે હવે નેક્સ્ટ શું જોવાના છીએ કે આપણને પ્રોટીન એમાંથી મળે છે. ઓકે, તો નેક્સ્ટ છે પ્રોટીન. તેની અંદર પણ બે ભાગ છે. એક છે વનસ્પતિના સ્ત્રોત, વનસ્પતિજન્ય સ્ત્રોત, પ્રોટીનના વનસ્પતિજન્ય સ્ત્રોત. તો વનસ્પતિજન્ય સ્ત્રોત કયા છે? વટાણા, ચણા, મગ, તુવેર દાળ, વાલ, સોયાબીન. વટાણા, ચણા, મગ, તુવેર દાળ, વાલ, સોયાબીન, આ બધા શું છે? પ્રોટીનના વનસ્પતિજન્ય સ્ત્રોત છે. ત્યારબાદ છે પ્રાણીજન્ય સ્ત્રોત. પ્રોટીનના પ્રાણીજન્ય સ્ત્રોત. તો પ્રાણીજન્ય સ્ત્રોતની વાત કરવામાં આવે તો પનીર, માછલી, માંસ, દૂધ, ઈંડા. કયા કયા છે? પનીર, માછલી, માંસ, દૂધ, ઈંડા. તો આ બધામાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? પ્રોટીન પ્રાપ્ત થાય છે. તમે જોયું કે દૂધ, ઈંડા અને માંસ છે તેમાંથી આપણને પ્રોટીન પણ મળે છે અને ચરબી પણ મળે છે. તો આપણને ચોપડીની અંદર જ એક જગ્યાએ પૂછવામાં આવ્યું હતું કે શું કોઈ પણ એક ખોરાકમાંથી બેથી વધુ પોષક તત્વો મળતા હોય છે? તો તેનો જવાબ શું આવે છે? હા, દૂધ છે, ઈંડા છે, માંસ છે, જેની અંદર એકથી વધુ પોષક તત્વો રહેલા હોય છે. પ્રોટીન પણ હોય છે અને ચરબી પણ હોય છે. તો આ જે પ્રોટીન છે, પ્રોટીન જેમાંથી મળે છે તે પ્રકારના ખોરાકને આપણે શું કહીએ છીએ? શરીરવર્ધક ખોરાક, બોડી બિલ્ડિંગ ફૂડ. શું કહીએ છીએ? શરીરવર્ધક ખોરાક. અંગ્રેજીમાં તેને બોડી બિલ્ડિંગ ફૂડ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો આપણે જોઈ ગયા કે આપણને કાર્બોદિત શેમાંથી મળે છે. જો તમારે કાર્બોદિત જોઈએ છે તો બાજરી, ચોખા, ઘઉં, શક્કરિયા, બટાટા, શેરડી, પપૈયું, તરબૂચ, કેરી ખાઈ શકો છો. જો તમારે ચરબી જોઈએ છે તો બદામ, મગફળી, તલ આ બધું ખાઈ શકો છો. અને તે સિવાય માંસ, માછલી, ઘી, દૂધ, માખણ, મલાઈ, ઈંડા ખાઈ શકો છો. જો તમને પ્રોટીનની જરૂર છે તો તમે શું ખાઈ શકો છો? વટાણા, ચણા, મગ, તુવેર દાળ, વાલ, સોયાબીન, પનીર, માછલી, માંસ, દૂધ કે ઈંડા જો ખાતા હોય તો. તો આ બધામાંથી આપણને શું પ્રાપ્ત થાય છે? પ્રોટીન પ્રાપ્ત થાય છે. ઓકે ઓકે ત્યારબાદ શું છે? વિટામિનની વાત કરવામાં અહીંયા આવી છે. તો જે વિટામિન હોય છે તે શું કરે છે? આપણા શરીરને રોગો સામે લડવા રક્ષણ આપે છે, બરાબર? તે આપણી જે આંખ છે, હાડકાં છે, દાંત છે અને પેઢા છે તેને સ્વસ્થ એટલે કે હેલ્ધી રાખવામાં મદદ કરે છે. વિટામિન ઘણા છે, તેની અંદર તેને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. એક છે vitamin A, vitamin C, vitamin D, vitamin E અને વિટામિન કે, બરાબર? એ, સી, ડી, ઈ, કે એવું નથી એબીસીડીના સમૂહ પ્રમાણે છે, પણ અલગ રીતે નામ આપવામાં આવ્યા છે. એ, સી, ડી, ઈ અને વિટામિન કે. એ સિવાય એક વિટામિનોનો સમૂહ છે. તો વિટામિનોના સમૂહને શું કહેવામાં આવે છે? વિટામિન બી કોમ્પ્લેક્સ તરીકે ઓળખવામાં આવે છે. આપણા શરીરને બધા પ્રકારના વિટામિનની ખૂબ જ વધુ માત્રામાં કેવી હોય છે? જરૂર હોય છે. કારણ કે તમે જુઓ કે વિટામિન એ શું કરે છે? આંખો અને ત્વચાને તંદુરસ્ત રાખે છે. અહીંયા જોઈએ આપણે, let's see.
કયા કયા વિટામિન છે? સૌપ્રથમ જોઈએ વિટામિન એ. વિટામિન એ શું કરે છે? આંખો અને ત્વચાને તંદુરસ્ત રાખે છે. આંખો અને ત્વચાને તંદુરસ્ત રાખે છે. વિટામિન સી શું કરે છે? રોગો સામે લડવામાં મદદ કરે છે. વિટામિન સી શું કરે છે? રોગો સામે લડવામાં મદદ કરે છે. રોગો સામે લડવામાં મદદ કોણ કરે છે? Vitamin C. આંખો અને ત્વચાને તંદુરસ્ત કોણ રાખે છે? Vitamin A. Vitamin D શું કરે છે? તો વિટામિન ડી હાડકાં અને દાંત માટે કેલ્શિયમનો ઉપયોગ કરવામાં શરીરને મદદ કરે છે. વિટામિન ડી હાડકાં અને દાંત માટે કેલ્શિયમનો ઉપયોગ કરવામાં શરીરને શું કરે છે? મદદ કરે છે. બરાબર છે. તો અલગ અલગ પ્રકારના વિટામિનો વિશેના ખોરાકની માહિતી આપણે હવે જોઈશું કે કયા પ્રકારના ખોરાક ખોરાકમાંથી આપણને કયું વિટામિન મળતું હોય છે. તો સૌપ્રથમ આપણે કયું જોવાનું છે? વિટામિન એ વિશે જોવાનું છે. ઓકે, તો સૌપ્રથમ જોઈએ કે આપણને વિટામિન એ જોઈતું હોય, મતલબ કે આંખો અને ત્વચાને તંદુરસ્ત રાખવામાં જે વિટામિન મદદ કરે છે તે આપણે જોઈતું હોય તો કેવા પ્રકારનો ખોરાક લેવો જોઈશે? ઓકે ઓકે તો વિટામિન એનો વાત કરવામાં આવે તો દૂધ છે, માછલીનું તેલ છે, પપૈયું, ગાજર અને કેરી, આ બધામાંથી આપણને શું મળે છે? Vitamin A. દૂધ, માછલીનું તેલ, પપૈયું, ગાજર, કેરી, આ બધામાંથી આપણને શું મળે છે? વિટામિન એ મળે છે. બરાબર. ત્યારબાદ છે vitamin B. Okay, vitamin B. તો વિટામિન બી શેમાંથી મળે છે? નારંગી છે, ટામેટા, જામફળ, લીલા મરચાં, લીંબુ, આમળા. વિટામિન બી નારંગી, ટામેટા, જામફળ, લીલા મરચાં અને આંબળામાંથી આપણને શું મળે છે? વિટામિન બી પ્રાપ્ત થાય છે. ઓકે, ત્યારબાદ છે vitamin C. Okay, vitamin C. તો વિટામિન સી શેમાંથી મળે છે? જે આપણને રોગો સામે લડવામાં મદદ કરે છે. તો દૂધ, માખણ, ઈંડા, માછલી અને યકૃતમાંથી આપણને મળે છે. દૂધ, માખણ, ઈંડા, માછલી, અને યકૃત અર્થાત લીવર જેને કહેવામાં આવે છે અંગ્રેજીમાં, તેમાંથી આપણને શું મળે છે? વિટામિન સી મળે છે. તો વિટામિન એ તમારે જોઈએ તો શું ખાવું જોઈએ? દૂધ ખાવું જોઈએ, માછલીનું તેલ જો ખાતા હોય તો પપૈયું, ગાજર અને કેરી તમે ખાઈ શકો છો. અધરવાઇઝ વિટામિન બી તમારે જોઈતું હોય તો તમે નારંગી ખાઈ શકો છો, તેના ભાવે તો ટામેટા, એના ભાવે તો જામફળ, લીલા મરચાં સૌથી બેસ્ટ અને આંબળા ખાઈ શકો છો. વિટામિન સી તમને દૂધ, માખણ, ઈંડા, માછલી અને યકૃતમાંથી મળે છે. બરાબર છે? ઓકે. તો વિટામિન સિવાય પણ આપણા શરીરને બીજી શેની જરૂર હોય છે? ખનિજ ક્ષારોની પણ ખૂબ જ વધુ માત્રામાં જરૂર હોય છે. આપણા શરીરનો યોગ્ય વિકાસ થાય અને સારું સ્વાસ્થ્ય મળે તે માટે બધા ખનિજ ક્ષારો આવશ્યક છે. તો કેટલાક ખનિજ ક્ષારોની આકૃતિમાં માહિતી આપવામાં આવી છે. બીજી એક માહિતી છે કે આપણું શરીર સૂર્યપ્રકાશની હાજરીમાં શું બનાવે છે? વિટામિન ડી બનાવે છે. તેથી દરરોજ કેટલોક સમય આપણે તડકાની અંદર રહેવું જોઈએ, જેથી આપણા શરીરને વિટામિન ડીની કમી ના થાય. અત્યારના સમયમાં સૌથી વધુ માણસની અંદર જે સમસ્યા રહેલી છે તે છે વિટામિન ડીની કમી, કારણ કે જે લોકો નોકરિયાત વર્ગના હોય છે અને શહેરોની અંદર રહેતા હોય છે તેઓ તડકામાં જવાનું ટાળતા હોય છે, જેના લીધે તેમના શરીરમાં વિટામિન ડીની કમી થાય છે. જ્યારે જે ગામડાના લોકો છે તે લોકો સતત મહેનતવાળું કામ કરતા હોય છે, ખેતરમાં જતા હોય છે, તો તેમને આ સમસ્યા રહેતી નથી. બરાબર છે? તો મોટાભાગના ખાદ્ય પદાર્થોની અંદર આપણે જોયું કે એકથી વધુ પોષક તત્વો રહેલા હોય છે. બરાબર છે? આપેલી કાચી સામગ્રીમાંથી કોઈ એક નિશ્ચિત પોષક દ્રવ્યની માત્રા બીજા પોષક દ્રવ્યની માત્રાથી વધારે હોઈ શકે છે. એક્ઝામ્પલ આપ્યું છે કે જે ચોખા છે તેની અંદર કાર્બોદિતની જે માત્રા છે તે બીજા પોષક દ્રવ્યો કરતાં વધારે હોય છે. ચોખાની અંદર વધારે માત્રામાં શું રહેલું હોય છે? કાર્બોદિત. તો ચોખાને કાર્બોદિત સમૃદ્ધ ખોરાક તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? જો અહીંયા ખનિજ ક્ષારોની અંદર જે આયોડિન છે, તો આયોડિનના કેટલાક સ્ત્રોત છે, બરાબર? માછલી છે, ઝીંગા છે, કરચલો છે, આદુ છે, બરાબર છે? અને આ કંઈક છે. ત્યારબાદ અહીંયા ફોસ્ફરસના સ્ત્રોત છે, જેની અંદર કેળું છે, લીલા મરચાં છે, ઘઉં છે, ચોખા છે અને દૂધ છે. તે આપણને તેમાંથી આપણને ફોસ્ફરસ મળે છે. આયન, આયન શેમાંથી મળે છે? તો અહીંયા યકૃત આપેલું છે, ત્યારબાદ જામફળ છે, સફરજન છે, પાલક છે. કેલ્શિયમની વાત કરવામાં આવે તો દૂધ અને ઈંડામાંથી આપણને શું થાય છે? કેલ્શિયમ. અને આ બધા શું છે? ખનિજ ક્ષારો. બરાબર? કેલ્શિયમ શેમાંથી મળે છે? દૂધ અને ઈંડામાંથી. આયન યકૃત, જામફળ, સફરજન, પાલક. ત્યારબાદ જો દૂધની વાત કરવામાં આવે, સોરી ફોસ્ફરસ, તો દૂધ છે, કેળા છે, લીલા મરચાં છે, ઘઉં છે, ચોખા છે. આયોડિનની વાત કરવામાં આવે તો માછલી છે, કરચલો છે, ઝીંગા છે I think, and આદુ છે. આ બધામાંથી આપણને શું મળતું હોય છે?
આયોડિન મળતું હોય છે. તો આ બધા પોષક તત્વો ઉપરાંત આપણા શરીરને શેની જરૂર હોય છે? પાચક રેસા, વૃક્ષાંશ અને પાણીની જરૂર હોય છે. પાચક રેસાને વૃક્ષાંશ પણ કહે છે. તે શું કરે છે? તે આપણને કેમાંથી મળે છે? તો વૃક્ષાંશ આપણને વનસ્પતિ જ પદાર્થોમાંથી મળે છે. વૃક્ષાંશના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? રેસાના અનાજ અને કઠોળ, બટાટા, તાજા ફળો અને શાકભાજી. આ બધામાંથી આપણને શું મળે છે? વૃક્ષાંશ. અનાજ, કઠોળ, બટાટા, તાજા ફળો અને શાકભાજીમાંથી આપણને શું મળે છે? વૃક્ષાંશ મળે છે. અને આ જે વૃક્ષાંશ છે તેમાંથી આપણને પોષક દ્રવ્યો મળતા નથી, છતાં પણ તે આપણા ભોજનનો આવશ્યક ઘટક છે અને તે વધારે માત્રામાં આપણે ખાવો જોઈએ. તે શું કરે છે? જે અપાચિત ખોરાક છે, જ્યારે તમે પાચન તંત્ર ભણો છો તો છેલ્લે અપાચિત ખોરાક ક્યાં જાય છે? મળાશયની અંદર જાય છે અને મળદ્વાર વાટે તમારે તેનો ત્યાગ ત્યાગ કરવામાં આવે છે. તો આ જે અપાચિત ખોરાક છે તેને શરીરમાંથી બહાર કાઢવા માટે શેની જરૂર હોય છે? વૃક્ષાંશ અર્થાત રેસાની જરૂર હોય છે આપણા શરીરને. એટલા માટે આપણે અનાજ, કઠોળ, બટાટા, તાજા ફળો અને શાકભાજી ખાવા જોઈએ. બરાબર છે? ઓકે ઓકે તો આટલે સુધી વિડીયો રાખીએ છીએ, નહીં તો વિડીયો ખૂબ જ લોંગ થઈ જશે. આગળ પાણી વિશે જોવાનું છે, તે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું.